સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ તમને મારી એક સિક્રેટ વાત, એકદમ સિક્રેટ વાત કરા બધાયની. કાલે હું સેશનમાં કહેતી હતી તો ખરી કે એકબીજાથી હરખની દવાઓ કરેલી હતી, તો એ મને કોઈ પણ રિઝલ્ટ મળતું નહોતું. એકની જ્યાં આપણી દુખાવાની દવા પીએ તથા સંડાસમાં તકલીફ થઈ જાય તો એની દવા કરવી પડે. તો એ હાંજના હું કહેતી હતી ને, તો જોવો, આ મારી હરતી ફરતી દવાની દુકાન મેં ઘેર કરી દીધી હતી. જો, આ કેટલી બધી દવા છે કે આપણી જે હરખની પેલા તકલીફ હોય તો હું હરખની દવા કરા તથા પછી પેશાબમાં ઇન્ફેક્શન થઈ જાય, તો આ જુઓ, પેશાબના ઇન્ફેક્શનની છે દવા. પછી ઈ કરી લઈએ તો ઈ થાય કે હાલો ની આ પેશાબની તકલીફ પૂરી થાય, તો પાછી ઓલાની આપણી જો, આ જે દેખાડા તમને, આ રહ્યું, આ છે હરખનું ક્યુબ છે. જો, બધું મારે ઓલરેડી રાખવું જ પડે કે ધાર મને તકલીફ થઈ જાય, હાંજના મારાથી કોક દી રોટલો કે ખવાઈ જાય તોય પણ મને એ તકલીફ થઈ જાય કે હવારી એકદમ હરખ નીકળે પડે ને તરતનારો દુખાવો થાય તો મારે ગરમ પાણીમાં બેસવાનું અને પછી આ દવાઓથી મૂકવાની. અને આ છે ઈ આપણી ઇન્ફેક્શન ન થાય એ માટેનું આપ્યું હતું. એવા તો ઘણા જ છે. પછી જુઓ, આ છે જે દુખાવાની દવા કે તાવની દવા કે શરદીની દવા કે એ પીતી હોય હું, તો આ મને મોંમાં સાંદા પડે, તો આ સાંદાની દવા છે. અને હજી હમણાં યુરિન માર્ગમાં જે મને સાંદા પડતા એની દવા તમે ફેંકી દીધી ને એવું કંઈ જરૂર નથી. આ 3 મહિના થયા તો એ ડરની મારી રાખી હતી દવા કે મળી કદાચની કંઈ તકલીફ થાય તો, પણ એવું મળી છે કે ભગવાનની દયા છે કે આ રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો મળ્યો, એનાથી કોઈ જાતની તકલીફ નથી. એ મારે બસ વેટ ઉપર જ ધ્યાન દેવાનું છે, બાકી બધી દવા પણ બંધ થઈ ગઈ. આ જો કેટલી બધી છે, મેડિસિન વગરનું મારું જીવન થઈ ગયું. અને આ દવા તો મારે લેવી લેવી પડતી. રાતના મને કોક દી રગ બાંધે જાય ને તો હું એકદમ ની હાલે ન શકતી હોય અને બરફ ઘસતી અને આ મારે કાયમ કાયમ આ લેવી પડતી. જો આ પછી આ યુરિન માર્ગમાં મને સાંદા આવતા એની દવા આપી હતી. આ છે એ સરકારી દવાખાનું છે આ બાજુમાં, એ ત્યાંથી આપી હતી. પછી આ બધું મળી જ્યારે શરદી થાય ને તો શરદી થાય એટલે નાક મારા એકદમ બંધ થઈ જાય, હું શ્વાસ ન લઈ શકતા, એટલે મારે આ રાખવી પડતી. આ રહી આ દવા. અને કફ માટે છે ને, જો આ રહ્યું આ બોટલ, આ કફ માટેની બોટલ છે. તો એ પણ મને સતત કફ રહેતો. હવે ઈ કે થોડું ઘણું કોક દી એવું ખવાઈ જાય તો કોક દી થાય, પણ પાછી બીજે દી કંઈ ન હોય. ને આ તમારે કેટલા કેટલા દી હું બધું સહન કરતી. અને જો આ એટલી બધી દવાઓ હોવા છતાં પણ આપણી જેવું જોઈએ ને એવું રિઝલ્ટ તો ન જ મળતું. પછી આ છે એ પગમાં દુખાવો થાય ને ત્યારે આપણે ઘહવાનું, એ રીતના હોય કે વધારે ગરમ દવા લેવાઈ જાય ને મારાથી તો મને ગુમડા થતા એકદમ આમાં હાથરમાં ને આ બાજુના ભાગમાં, આપણી યુરિન માર્ગને બાજુમાં ન્યા ગુમડા થતા. તો આવી આ ટ્યુબ, જો આ ટ્યુબ હોય ને એ પૂરતી હોય. તો જો આવું છે ને અટાણે મારે બહુ જ સારું છે આ રાણી જીવી ચા અને રાજા જીવો નાસ્તો લેવાથી. જોવો તો આ ગોળી તો કેવડી છે, ઓલી ઢોરની ગોળીયું ન હોય એવડી એવડી. આ તમારે ઓગારવા પહેલા તો હું છે ને આ કેટલી વાર તો હિપકા કરતી કે આ કઈ રીતના મારા પેટમાં જાય. તો અટાણે એકદમ આનંદથી અને જે જ્યુસ પીતા હોય એ જ રીતના આપણે ન્યુટ્રિશન લઈએ અને ચા જે આપણે રાણી જીવો ચા લઈએ એ તો આખો દી ગમે એ બાળક પણ પીએ શકે. તો આ રીતના જીવન છે. કોઈની પણ પોતાનું જીવન મેડિસિન મુક્ત કરવું હોય અને આમાં જોડાવવું હોય તો મને કીજો કોમેન્ટ અથવા જાણીતા હોય તો ફોન કરજો. તો આપણી એ કે આમાં જોડાઈ શકો તો તમારું પણ મારાના જે દુઃખનું નિવારણ થાય અને મારાના જે ખુશી ખુશી જિંદગી જીવે શક્યો. મને થોડોક ટાઈમ તો એ થતું કે આવું જીવન તો ગોયરું, એટલી દવા પીવી એના કરતાં એકવાર આપણી મોનોકોટો પેટ હોય જવું સારું. પણ તોય એ થાય કે આપણો મનુષ્યનો અવતાર છે એ પાછો ફરી ફરી તો નહીં આવે, વાંધો નહીં, આવું જીવન તો આવું જીવન, એવું જીવન જીવીએ આપણે. તો એમાં બધું મને હવારી ઉઠે ન શકતી પથારીમાંથી, એટલી પીડાઓ થતી. અને એ અટાણે હું 1 કલાક તા યોગા કરા, એટલું કિલોમીટર 2 કિલોમીટર જેટલું હાલે જા, મને થાક લાગતો ને. એટલે બહુ જ હું આપણે એને હજી એક આયુર્વેદિક હું દવા કરતી, આ ત્રિફલા ચૂર્ણ છે ઈ, પછી ઈસબગુલ આ મણી હરવ ઉતારતી. અને આ પીડાનું માર્યું છે ને, માણસ ગમે એટલું શિક્ષિત વર્ગ હોય ને તોય પણ પીડાનું માર્યું ગમે એનું માણસ સડે જાય. હું જોવરાવવા સુધી પૂગે ગઈ કે મને આ કઈ નડતર છે કે હું કોઈ દી હાજી જ નથી થતી. પણ નડતું કાં હોય જીવનમાં? આ મેડિસિન હોય ને એ જીવનમાં તમારા આવે એટલે પછી જો એમાંથી તરવું હોય તો રાણી જેવી ચા અને રાજા જેવા નાસ્તા તરફ બધાય વળજો અને તમે ટ્રાય તો કરજો. અને ટ્રાય ન કરો તો 3-4 દી તમે જે આ લાઈવ સેશન આવે એમાં તમે જોડાઈ લીજો, કે એમાં હું લિંક મૂકતી જ હોય કાયમ. તો એમાં જોવાના તો તમારે પૈસા નથી દેવા પડતા, કે તમને એમાં જોવાથી તમને કેટલું બધું જાણવા મળે, તમારા જીવનમાં કેટલો તમે ફેરફાર કરી શકો. મારા જીવનમાં મેં કોઈ દી પાણી ન પીતી તો પાણી હું પીવા માંડી. પાણી પીતી તો થોડું થોડું આપણે ગ્લાસ એક પીએ, પણ આમાં જે સેશનમાં બતાવે ને કે 20 કિલોગ્રામની 1 લીટર પાણીની જરૂર પડે, તો મારું 100 કિલોગ્રામ વેટ છે તો મારે 5 લીટર પાણી પીવું જોઈએ. એને બદલે હું દી આખામાં માંડ લીટર કે 1.5 લીટર તો માંડ પીતી છે, એટલું પાણી પીતી. એટલે પછી આપણી સંડાસ કઠોરાઈ જાય અને અરહની તકલીફ થઈ જાય. કે પાણી જે જરૂર છે એ પાણી ત્રણ ગણું જીવનમાં પાણી આપણે જોઈએ અને એક જ ખાવાનું એકટાણું હોય ને તો એ હાલે, અને ત્રણ ગણું સતત પાણી પીતા રાખીએ. અને ખાવાની જગ્યાએ જો આપણી કાચું હોય ને સલાડ, કાકડી છે, પછી કોબી છે, બીટ છે, ગાજર છે, એમાં ટમેટું ઉમેરીએ, એમાં આપણે લીંબુ ઉમેરીએ અને આવું જે બધું છે ને, જે ફાઈબર જેમાંથી આપણે મળે રહીએ એવી વસ્તુ છે, તો એ પણ આપણે લઈ શકીએ અને તંદુરસ્ત રહી શકીએ. ને આમાંથી તો જે આપણા A to Z, જે રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો છે, એમાં તો A to Z આપણી સેટ વાળથી તે પગના તળિયા સુધીની બધી સમસ્યાનો અંત આવે. પણ આ જે છે ન્યુટ્રિશનમાં કોઈ દાવો નથી કરતા કે અમે હાજા જ કરીએ, પણ કે આપણી જે આપણા શરીરમાં જે જોઈએ પોષણયુક્ત આહાર, એ પોષણયુક્ત આહાર છે ને એ આ લોકો આપણી આપે અને આપણી હેલ્ધી રહી શકીએ અને બીજાને પણ આપણી પ્રોત્સાહન આપે અને એની પણ આ કોઈ પણ રોગમાંથી મુક્તિ અપાવે શકીએ. કે ડાયાબિટીસ છે, બીપી છે, અનેક રોગો છે શરીરમાં. તો આપણું શરીર છે ને એ એક રોગોથી જ ભરાઈ ગયેલ છે. તો ઠીક છે, મારું શરીર તો આખું ઢકોસલો હતું એક રોગથી, નિરોગીનું તો નામ જ કોઈ દી ન આવે. બહાર જવાનું ટાળતી કે આપણે કોકને હેરાન કરીએ ને, એ જો આપણે ગમે ત્યાં જવા આવવામાં આનંદ આવે તો બધે જઈએ. મનુષ્ય છે તો મનુષ્ય ભેરા હરીએ ફરીએ. પણ તમારે પણ આવું જો એક કે થોડુંક આપણે વિશ્વાસ હોવો જોઈએ. આપણી તાત્કાલિક આપણે રિઝલ્ટ જોતું હોય તો હા, આવે રિઝલ્ટ, પણ જો આ એસિડિટી, ગેસ, પિત્ત, ઈ તો તમને તાત્કાલિક રિઝલ્ટ આવી જાય એમાં તા. પણ જે આ વેટનું છે એ આપણે આ કંઈ મારું તરત થસયું ને કે આપણે તરત સડાવી લીધું એવું તો નથી કે માથે 5 મણનો ભારો લઈ લીધો કે હાલો તરત ઉતરે જાય. આપણી થોડીક શાંતિ રાખવી પડે, થોડીક નિરાંત રાખવી પડે. આપણી સેશનમાં બેસવું જોઈએ. હા, કાયમ હાંજે આપણી સેશનમાં બેસીએ તો એમાંથી બધાય પાસેથી જાણવાનું બહુ જ સરસ જડે અને કીણી કીણી ફાયદો થયો આ ન્યુટ્રિશનથી એ પણ જાણવા જડે. તો આવો બધાય આપણી હેલ્ધી રહીએ અને મનુષ્યનો અવતાર છે એ સાર્થક બનીએ અને સારથી બને અને સ્વાર્થી ન બનીએ. તો આપણે જે ભગવાન કૃષ્ણ કી સારથી બન્યા હતા, એ આપણે કૃષ્ણ ભગવાને જે કાર્ય કર્યું ને એ જ અર્જુનને હારે સારથી બને ઊભા હતા ને એ જ કાર્ય આપણે કરવાનું છે અને બીજાને પણ આ રસ્તે દોરવાના છે. તો ઘણાય ઘણાય છે કે આમાં માનતા ને, પણ તમે માનો ન, આય માનો ન તો કઈ નહીં, સીધા પૈસા દેવાના નથી, પણ સેશનમાં અવશ્ય બેસજો બધાય. હું કાયમની લિંક મેલતી રહી, એ લિંકમાંથી તમે જોઈન થઈ તમારું નામ અને ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને કાયમના સેશનમાં આવતા રહીજો અને નિરોગી, બધાય નિરોગી રહ્યો એવી પ્રભુની પ્રાર્થના સાથે મારો વિડીયો પરિપૂર્ણ કરા. Thank you.
દર્દ ન જાને કોઈ. આ ગીત છે, એકલી એકલી ગુનગુનાવતી રહેતી, પણ એવું તો હું આઝાદ પંછી નજી કે મને નિશાન સરી હાવ આઝાદ પંછી કરી દીધું. એટલે હું ગમે ત્યાં બધે તમે જોવો તો મારો આ આમાં આવ્યા પછી આપણું રાણી જીવી ચા ને રાજા જીવો નાસ્તો લીધા પછી મારા વિડિયા જે આવે ને એ પૂર જોશથી આવે બધાય. ઓલા એ થોડા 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 ટપ ટપ થતા આવતા ના, એ એકદમ જી ઓલી સદા બહાર ના જે આવે હી કે ખુલે ને વિડિયા આવે. એટલો વિડીયો મેં ઉતાર્યો ઈ પછી કે ઘેર ઘેર સત્સંગ પૂગવો જોઈએ.
જીવવાની મજા આવે છે.